નારાયણ નારાયણ.
ભજમન નારાયણ નારાયણ નારાયણ.
સત્ય
નારાયણ નારાયણ નારાયણ. સત્ય નારાયણ નારાયણ નારાયણ.
લક્ષ્મી નારાયણ
નારાયણ નારાયણ. લક્ષ્મી નારાયણ નારાયણ નારાયણ.
શ્રીમન નારાયણ
નારાયણ નારાયણ. શ્રીમન નારાયણ નારાયણ નારાયણ.
હરિ નારાયણ
નારાયણ નારાયણ. હરિ નારાયણ નારાયણ નારાયણ.
બદ્રી નારાયણ
નારાયણ નારાયણ. બદ્રી નારાયણ નારાયણ નારાયણ.
શ્રીમન નારાયણ
નારાયણ નારાયણ. શ્રીમન નારાયણ નારાયણ નારાયણ.
માતા નારાયણ
નારાયણ નારાયણ. માતા નારાયણ નારાયણ નારાયણ.
પિતા નારાયણ
નારાયણ નારાયણ. પિતા નારાયણ નારાયણ નારાયણ.
ગુરુ નારાયણ
નારાયણ નારાયણ. ગુરુ નારાયણ નારાયણ નારાયણ.
સાઈ નારાયણ
નારાયણ નારાયણ. સાઈ નારાયણ નારાયણ નારાયણ.
શ્રીમન નારાયણ
નારાયણ નારાયણ. શ્રીમન નારાયણ નારાયણ નારાયણ.
ભજમન નારાયણ
નારાયણ નારાયણ. ભજમન નારાયણ નારાયણ નારાયણ.
બોલો સત્યનારાયણ
ભગવાન કી જય.
બોલો લક્ષ્મી નારાયણ
ભગવાન કી જય.
તો આપણે એ શ્રી હરિને હાથ ભાવે પ્રાર્થના કરી કે હે પ્રભુ, જે અમે ધૂનોની અંદર ગયા ગાયું કે હરિ, વિષ્ણુ, સત્યનારાયણ, લક્ષ્મીનારાયણ, ચંદ્રનારાયણ, સૂર્યનારાયણ, માતા નારાયણ, પિતા નારાયણ, ગુરુ નારાયણ, આ બધા સંસારની અંદર એ નારાયણ સ્વરૂપ છે. એ બધાનું પાલન પોષના પોષણ કરનારા છે. ખાલી ને ખાલી આનું નામ સ્મરણ થાય તો બધાનું સ્વતઃ જ પાલન પોષણ થયા કરે, એટલી ભગવાનના નામની અંદર પ્રચંડ શક્તિ છે.
એ નારાયણના નામની અંદર, ભગવાનના નામની અંદર, એટલા માટે આ બધી ધૂનોને આ નારાયણના નામને આટલું મહત્વ આપવું પડે કે જેના નામ માત્રથી માણસો બધું જ પ્રાપ્ત કરી શકે. તો હવે પછી આરતી જે પણ ભક્તોએ આરતી લેવી હોય તો તે આ આગળ આવી શકે. સુખિનો ભવંતુ,
લોકા સમસ્તા સુખિનો ભવન્તુ.
લોકા સમસ્તા સુખિનો ભવંતુ.
લોકા સમસ્તા સુખિનો ભવન્તુ.
ધર્મં શરણં ગચ્છામિ,
ધર્મં શરણં ગચ્છામિ.
ધર્મં શરણં ગચ્છામિ,
ધર્મં શરણં ગચ્છામિ.
ધર્મં શરણં ગચ્છામિ.
ધર્મં શરણં ગચ્છામિ.
ઓ
ઓમ શાંતિ શાંતિ શાંતિ.
તો આપણે પોતપોતાની જગ્યા પરથી હે બ્રહ્માંડના માલિકને આપણે હાથ ભાવે પ્રાર્થના કરીએ કે હે પ્રભુ, જેમ કપડાં ધોતા ધોતા કપડાનો મેલ નીકળી જાય, કપડાં ધોતા ધોતા બધા કપડાં ધોવાવાળાના હાથમાં સાબુ હોય અને ધોતા ધોતા મેલ નીકળી જાય, કપડાનો તો મેલ નીકળી જાય પણ ધોવાવાળીના બાઈઓના હાથો પણ સફેદ, એનો મેલ પણ નીકળી જાય. તો લોકો સુખી રહે એવી ભાવના કરતા કરતા બધા સુખી થઈ જાય એવી સદગુરુના ચરણમાં પ્રાર્થના. આવતીકાલે બધા સમયાંતરે આપણે રોજ વિષ્ણુ સહસ્ત્રના પાઠ કરતા છે, આ એક અનંત પુણ્ય છે. તો સમયાંતરે મહાપ્રસાદ લઈને આવતીકાલે પણ બેસી જજો. અને કથાના ત્રણ દિવસ થઈ ગયા, આપણા અડધા દિવસનું અડધું પારાયણ થઈ ગયું, તો કોઈની એબસન્ટ નહીં પડી જાય, કારણ કે આ સાત દિવસનું પારાયણ થઈ જાય તો એ ફળશ્રુતિનો અધ્યાય એ ફળદ્રુપ બને એવું આનું મહત્વ છે. તો બધા જ ભક્તો હવે ચાર દિવસ બાકી છે. જુઓ, જીવનની અંદર કામો, ઊંઘ, આળસ, ઠંડી, ગરમી એ તો જીવન રહે ત્યાં સુધી રહે, પણ એકવાર સદગુરુની કૃપાથી આ પારાયણ થઈ જાય તો એનું ફળ મળી જાય. અને આ કથા કંઈ પૈસાને લીધે કે લોભને લીધે આ કથા રાખવામાં આવેલી, બધાને આધ્યાત્મિક પ્રગતિ થાય. માણસોની બીજી પ્રગતિ ગૌણ વસ્તુ છે, પણ માણસોનું અધ્યાત્મ પ્રબળ થાય. અન્નદાન તો ખાલી એક નિમિત્ત છે, પણ બધાનું અધ્યાત્મ પ્રબળ બને, મૂળ વસ્તુને જાણે, એટલા માટે ભજનો પર કે ગરબાઓ પર વિશેષ ભાર એટલા માટે નહીં આપેલો, કારણ કે એ વારંવાર એટલા માટે કહેવું પડે, કારણ કે આમાં જો સમય નીકળી જાય તો આ કથાનું મૂળ જ્ઞાન એની જગ્યા પર રહી જાય. નાચ ગાન કે ભજનો તો આપણે પછીથી પણ કરી લેવું, પણ જ્યારે મૂળ જ્ઞાન પીરસાય તો આ જ્ઞાનને ઉતારી લેવા જેવું છે. એટલા માટે વધારે પડતા ભજનો પર કે બીજી વસ્તુ પર ધ્યાન એટલા માટે નહીં આપવામાં આવ્યું. નહીં તો આપણને ખબર છે કે આપણને ગરબા પણ રમવાના જોઈએ. આ એક ગરબા રમવા, ભજનો ચલાવવા એ પણ બહુ વસ્તુ છે, પણ આ કથા છે તો કથાનો પ્રવાહ કથાની રીતે ચાલવો જોઈએ. એટલા માટે આ વધારે એને અસ્તિત્વમાં નહીં આવવા દીધું છે. તો આ જેને મૂળ જ્ઞાન કહેવાય એ જ્ઞાન પ્રાપ્ત થાય તો ભગવાને એમ કહેલું કે આ મળે પછી આ જગતમાં બીજું જાણવા જેવું રહેતું, એને ધ્યાને લઈને આ કથાને આવી રીતે ઓપ અપાયેલો છે. તો કાલે બધા જ ભક્તો આપણે પાછા મળીએ. મારા સંગીત વૃંદ, વડીલો, ભાઈઓ, બહેનો, ભૂલકાઓ, બધા જ ભક્તોએ હૃદયના ભાવથી, કારણ કે આ બધા સાચા શ્રોતાઓ છે, તો બધા જ ભક્તોના ચરણમાં વંદન કરીને આજે આપણે બધા તો બધા જ ભક્તોને ઓમ સાંઈરામ, ઓમ સાંઈરામ.
કે અમૃત મળ્યો પણ અમર થયો નહીં, કે પીવામાં જુસ્તી જાણી નહીં. અરે ક્યાં તો એના ઘટમાં ગયો નહીં, અરે ક્યાં તો પીવામાં આવ્યો પાણી.
કે અમર પિયાલો આજ પાયો રે, કે બાબાએ અમને અમર પિયાલો આજ પાયો. ઓ અંતરના ઓરડામાં કીધા જ્વાળા વાલે, ઓ અંતરના ઓરડામાં કીધા જ્વાળા વાલે, ક્યાં દીવડો જલાયો રે.